Dhoraji શહેરમાં હનુમાન જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેરના નાના મોટા 200 જેટલા હનુમાન મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. તો લગભગ 60 કરતાં પણ વધુ હનુમાન મંદિર ખાતે બટુક ભોજન, યજ્ઞ, મહાઆરતી અને મહાપ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
મારું નામ દિવેશ કથિરિયા છે. આજે ધોરાજીની અંદર 200થી વધારે હનુમાનજી મહારાજના મંદિરો આવેલા છે. એમાંનું એક મંદિર એટલે ઋષિરાજ આશ્રમ હનુમાનવાડી જેતપુર રોડ ઉપર એક આવેલી છે. અત્યંત પ્રાચીન અને જૂનું મંદિર છે, બરોબર છે. જ્યાં અત્યારે ગાદી પર બિરાજમાન છે રામદાસ બાપુ, બરોબર. એના સાનિધ્યમાં આપણે છેલ્લા ઘણા વર્ષોથી આ હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે. એમાં બપોરે દાદાને થાળ ધરવામાં આવે છે, બરોબર છે. અને બપોરે ત્યારબાદ અંદાજે 15,000થી વધારે ભક્તો પ્રસાદ લે છે અને સાંજે પણ બટુક ભોજન રાબેતા મુજબ ચાલુ જ રહે છે.